વિન્ટર સ્પેશિયલ આજે હું તમારી જોડે મટર પેટીસની રેસીપી શેર કરી રહી છું. એકદમ સહેલી રેસીપી છે, એન્ડ સુધી જરૂરથી જોજો. 2 વાટકી જેટલા મટર લેવાના છે, એને સરસ રીતે વોશ કરીને અધકચરું ક્રશ કરી દેવાનું છે. મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો કે તમારી જોડે ચોપર હોય તો એમાં પણ કરી શકો છો. 4 મરચાં લેવાના, એને ઝીણું સમારી દેવાનું અને થોડું આદું નાખવાનું ક્રશ કરતી ફેરી. બધાને આવી રીતે ક્રશ કરી દેવાનું અધકચરું. વઘાર કરવા માટે 3થી 4 ચમચી જેટલું તેલ લેવાનું, 1 ચમચી જેટલું જીરું અને 2 ચમચી જેટલું એમાં તલ એડ કરવાનું. શેકાઈ જાય એટલે આપણે જે વટાણા ક્રશ કર્યા હતા એ એડ કરવાના. હવે ચપટી એમાં સોડા એડ કરવાની, 2 ચમચી જેટલું અમચૂર પાવડર, 1 ચમચી જેટલું ચાટ મસાલો, મીઠું સ્વાદ મુજબ અને 2 ચમચી જેટલું ખાંડ એડ કરવાનું. બધાને સરસ રીતે મિક્સ કરીને લગભગ 2થી 3 મિનિટ માટે શેકી દેવાનું. શેકાઈ જાય એટલે એમાં 2 ચમચી જેટલું આપણે નારિયેળની છીણ એડ કરવાની અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ઠંડુ થાય એને સાઈડમાં મૂકી દેવાનું. ઉપરનું પડ બનાવવા માટે 1 કિલો જેટલા બટેકા લેવાના અને આવી રીતે એને કદુકસ કરી દેવાનું. કદુકસ થઈ જાય એટલે એમાં 3 ચમચી જેટલું ચણાનો લોટ અને 4 ચમચી જેટલું ચોખાનો લોટ બનાવવાનો, જેથી ઉપરનો પડ એકદમ ક્રિસ્પી થાય. હવે એમાં 2 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ એડ કરવાનું, મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું અને થોડું કોથમીર એડ કરવાનું, જેથી ઉપરનું પડ ફીક્કું ના લાગે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. આ જ્યારે થઈ જાય ત્યારે એને એક સરસ આપણે લોટ બાંધીને રેડી કરી દેવાનું. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એમ જ બાંધવાનો, એમાં સહેજ બી પાણીનો ઉપયોગ નહીં કરવાનો, એમ જ એમનું સરસ એક લોટ બાંધીને રેડી થઈ જશે કંઈક આવી રીતે. હવે માવો ઠંડો થઈ ગયો હોય તો એના નાના નાના આવી રીતે બોલ વાળી દેવાના. બસ આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી દેવાના છે. હવે આપણે જે બટેકાનો માવોના લોટ બાંધીને મૂક્યો હતો એમાંથી થોડો થોડો ભાગ લેવાનો, આવી રીતે હાથ ઉપર ચપટું કરવાનું, બહુ વધારે પડતું ચપટું નહીં કરવાનું, નહીં તો ફાટી જશે. એની વચ્ચે આપણે જે કચોરીનો માવો છે એ મૂકવાનો અને આવી રીતે એને રોલ વાળી દેવાનો. જો હું તમને ફરી એકવાર બતાવું, આવી રીતે ચપટું કરીને વચ્ચે આપણે કચોરીનો માવો મૂકવાનો અને આવી રીતે બધી બાજુથી એને બંધ કરી દેવાનું અને એક સરસ ફરીથી આપણે એવી રીતે બોલ વાળી દેવાનું. જ્યારે બધા બોલ્સ આવી રીતે રેડી થઈ જાય તો થોડું થોડું આપણે એની ઉપર આરારોટ બબરાવાનું અને ફરીથી આવી રીતે એને ગોળા વાળી દેવાનું, જેથી જે આરારોટ છે એક બાજુ પડ્યું ના રહે અને બધી બાજુ સરસ રીતે લગાઈ જાય. સૌપ્રથમ આપણે એક જ પેટીસ તળીને જોવાની, જેથી પેટીસ આપણી ફાટતી તો નથી, પછી જ બીજી આપણે તળવાની. જો કદાચ ફાટે તો એમાં થોડું આરારોટ વધારે પણ તમે લગાવી શકો છો. જ્યારે એક પેટીસ સરસ રીતે તળાઈ જાય પછી તમે સામટી 3થી 4 પેટીસ તળી શકો છો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાની. જો કેટલી સરસ પેટીસ બનીને રેડી થઈ છે.